DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi પંથકમાં આયુષ્માન કાર્ડ કઢાવવા માટે હવે લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે આયુષ્યમાન કાર્ડ તથા વય વંદના કાર્ડની યોજના જાહેર કરાઈ છે. આ યોજનાના લાભ માટે લાભાર્થીઓ કાર્ડ કઢાવવા માટે ડભોઈ પંથકમાં ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. જો કે આ કાર્ડ કઢાવવા માટે સરકાર દ્વારા ખાનગી એજન્સીઓને કામ સોંપવામાં આવેલ છે, પરંતુ ખાનગી એજન્સીના કર્મચારીઓ દ્વારા સર્વર ડાઉન તેમજ જરૂરી ડોક્યુમેન્ટ્સ ન હોવાને લીધે તેઓને વારંવાર ધક્કા ખવડાવતા હોવાથી સામાન્ય પ્રજા ખૂબ જ હેરાન પરેશાન થઈ રહી છે. ત્યારે ખાનગી એજન્સીઓના કર્મચારીઓ ઉપર સરકારી અધિકારીઓનું કામ કરવા પર નિયંત્રણ હોવું જોઈએ તેવી ફરિયાદો ઉઠવા પામી છે અને લાભાર્થીઓને યોગ્ય સમયે અને યોગ્ય રીતે તેઓના યોજનાનો લાભ મળે તે પ્રમાણેની વ્યવસ્થા કરવી જોઈએ તેવી લોક માંગણી સાથે સ્થાનિકોએ માંગ દોરવી છે. જોકે આ યોજનાના કાર્ડ કઢાવવા માટે છેલ્લા 6 મહિનાથી ધક્કા ખાતા વ્યક્તિઓએ ડભોઈ ખાતે સ્ટેશન રોડ ઉપર આવેલા અર્બન હેલ્થ સેન્ટર ખાતે હલ્લાબોલ કર્યા.
હા, મેં છું. આ કમ્પ્લેન સાહેબ લખવી પડે ને આ લોકોને અહીંથી હટાવી દો બાકી, બરાબર? સ્ટાફ બદલો. આવી રીતે જવાબ આલતા હોય કે કાઢવાનું તમારે લાગે. મેં અત્યારે એ લોકોને એવું પૂછ્યું કે તમારે ડભોઈમાં તમારો પીએચસી છે, ના થતા હોય ને અત્યારે એવું સાબિત થાય તો. હા, કારણ કે બધા જ પબ્લિક અને ઇમરજન્સી પેલો હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થઈને આવેલો છે, હવે એનું બી કામ ના કરવાનું મતલબ. જાનવીને વાત કરો તમે. હા, હા, એક છું, પણ હજુ બી એ લોકો તો તમારી જોડે વાત કરી છે એમને તો. અઠવાડિયું થયું હોય એ લોકો નહીં આવ્યા તો જવા દેવા પડે. બીજું હું કહું, બાકી એમને સસ્પેન્ડ કરતા હોય તો અઠવાડિયું થયું હોય તો હું જવા તો દેવાય, કાં તો કાઢી મુકાય. આવી રીતે થોડું કામ થાય. સરકારશ્રી દ્વારા પ્રજાજનો માટે જે યોજનાઓ બનાવવામાં આવે છે, પરંતુ સરકારી અધિકારીઓ અથવા જે સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીઓને આપવામાં આવે છે તે લોકો કેવળ ઓફિસમાં ખુરશી પર બેસી રહેવા ટેવાયેલા હોય એવું આજે એક સાબિત થયેલું ઉદાહરણ છે. નડા ગામના એક રાજુભાઈ પટેલ નામના વ્યક્તિને ગઈકાલે બ્લોકેજ એમના નળીમાં આવ્યું હતું. એમને તાત્કાલિક ઓપરેશન કરવાની જરૂર હતી. એમનું કાર્ડ એક્ટિવ નહોતું. એ એક્ટિવ કરાવવા માટે ગઈકાલે નડા ગ્રામ પંચાયત તલાટી એમને આવકનો દાખલો બનાવી આપવામાં આવ્યો. ત્યાર પછી આજે ડભોઈ સીએસસી સેન્ટર પર રિન્યુ માટે ગયા તો સીએસસી સેન્ટર પરથી એવું કહેવામાં આવ્યું કે ડભોઈ સ્ટેશન પાસે પીએચસી સેન્ટર છે, ત્યાં જાઓ. રાજુભાઈ ત્યાં ગયા, જાતે પેશન્ટ છે તો પણ એ ત્યાં ગયા. ત્યાંથી એક સેજલબેન અને ચિરાગભાઈ બે કોન્ટ્રાક્ટના ઓપરેટરો છે, એમને એવું કીધું કે અહીંથી સાઠો જ જાઓ.
રાજુભાઈ મને ફોન મારીને એવું કહે છે કે આ લોકો ધક્કા ખવડાવે છે અને કાર્ડ બનાવતા નથી. તો મેં એ રાજુભાઈના ફોનથી ઓપરેટર સાથે વાત કરી તો એ લોકો પાછા મને સાઠોદની જગ્યાએ કારવન કહે છે. જો સરકાર યોજનાઓનો લાભ આપે છે પણ પબ્લિક સુધી પહોંચતો ના હોય, એનું મુખ્ય કારણ જ આ સરકારી અધિકારીઓ કે જે કામ નથી કરવું. ખરેખર સરકારે આવા અધિકારીઓને કાઢી મૂકવા જોઈએ. રાજકીય લોકોએ પણ આનો ખરેખર આવા જે અધિકારીઓ છે એનો વિરોધ કરવો જોઈએ. આ રાજુભાઈને અમે લોકો આગળ સ્થળ પર આવ્યા, ટીએચઓ તાલુકા હેલ્થ ઓફિસરને અમે વાત કરી, ટીએચઓએ આગળ જાણ કરી, અમે આ 1 મિનિટમાં એમનું સર્વર ચાલુ થઈ ગયું. અમે આવીને જોઈએ છે કે ડભોઈના પણ લાઇનની અંદર 5થી 10 જણ લોકો કાર્ડ કઢાવવા બેઠેલા છે. જો ઓનલાઈન ચાલુ જ ના હોય તો એ લોકો બેસી ના શકે. એનો મતલબ એ બી થાય છે કે આ લોકો પૈસા ના આપે તો કાર્ડ નથી કાઢતા, પૈસા આલતા હોય એનું કાઢતા હોય એવું પણ બની શકે છે. જો અત્યારે અમારા આવવાથી રાજુભાઈનું કાર્ડ બની જતું હોય અને સવારથી એ 4 કલાક સુધી રઝળ્યા કરે અને કાર્ડ ના નીકળ્યું, એ જાતે પેશન્ટ છે, જો એ મરી જાય તો જવાબદારી કોની? સરકારે પણ આમાં ધ્યાન આપવું પડે અને જે યોજનાઓ છે પ્રજાજનો સુધી પહોંચાડવી હશે તો આવા સરકારી અધિકારીઓ જે કામ નથી કરતા એને કાઢી મૂકવા પડશે. અને બીજું, અહીંથી અમે વાત કરીએ છીએ, ધારાસભ્યનું નામ લઈને પણ વાત કરીએ છીએ, તો પણ આ લોકો કામ નથી કરતા. તમારે કારવણ જ કઢાવવું પડે, નડાનું છે એટલે કારવણ જ નીકળશે. તો ખરેખર આમ પબ્લિકનો તો કેવો હાલ થતો હશે ખબર નહીં, પણ અહીંયા આગળ બહુ ખરાબ વ્યવસ્થા ડભોઈમાં સરકારી દવાખાનામાં થઈ રહી છે અને પ્રજાજનો હેરાન થઈ રહ્યા છે.
આ બાબતે રજૂઆત કરશો ઉપર?
આ બાબતે જરૂર હું ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરવાનો છું. ધારાસભ્યશ્રીને પણ કહીશ કે આ આવા જે અધિકારીઓ છે તેમની પર એક્શન ખરેખર લેવા જોઈએ.
સરકારી દવાખાને સ્ટેશને.
શું કરવા આવ્યા છો?
આ આયુષ્યમાન કરાવવા, ઓપરેશન કરાવવું છે બેનને, તો હવે કે નવું આધાર કાર્ડ, એ આવકનો દાખલો કઢાવી આવો. તો આવકનો દાખલો આજે લઈને આવ્યો તો કે હવે સોમવારે આવો.
કેટલા સમયથી તમે આવો છો અહીંયા?
અને 6 મહિનાથી ધક્કા ખાઉં.
શું કહે છે?
એ આવું જ કહે છે કે હજી નથી આવ્યું, નથી આવ્યું એમ કે.
તો આજે શું જવાબ આપ્યો?
આજે નવો દાખલો લઈને આવું છું તો ના પાડે છે કે હવે તમે સોમવારે આવો.
તમે આગળ કોઈ રજૂઆત કરી તમે કોઈને?
ડોક્યુમેન્ટ બધાએ આપી દીધા હતા આગળ.
આપ્યા છે?
હા.
શું નામ તમારું?
જાદવભાઈ ચતુરભાઈ રાઠોડ.
ક્યાંથી આવો છો?
ડભોઈ.